નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે આખા ગુજરાત માટે એક મોટી આગાહી કરી છે. આગામી 3થી 4 દિવસ, એટલે કે 26થી 29 તારીખ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે માવઠાનો વરસાદ પડી શકે છે. તો આ સમયગાળો ખેડૂતો માટે શું સંકેત લાવ્યો છે, ચાલો સમજીએ.
આ કમોસમી વરસાદ પાછળ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જવાબદાર છે અને એ સીધો જ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે. તો સવાલ એ છે કે આ વરસાદથી આપણા ખેતરો અને પાકને કેટલું નુકસાન થઈ શકે છે? ચાલો, આજના આ વિશ્લેષણમાં બધું જ વિગતવાર સમજીએ.
તો ચાલો, સૌથી પહેલા આખા રાજ્યની શું પરિસ્થિતિ છે એના પર એક નજર નાખીએ, કારણ કે વરસાદની સાથે સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે અને દરિયાકાંઠે તો ખાસ ચેતવણી પણ આપવામાં આવી છે.
તમે જુઓ, દરિયાકાંઠાના વિસ્તારોમાં તો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાઈ શકે છે. એટલે જ માછીમાર ભાઈઓને ખાસ સૂચના છે કે આગામી 2 દિવસ દરિયો ખેડવા જવું નહીં. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે.
હવે આપણે રાજ્યના અલગ અલગ વિસ્તારોની વાત કરીએ અને શરૂઆત કરીશું સૌરાષ્ટ્રથી, જ્યાં ખેતી મુખ્ય આધાર છે અને આ વરસાદની અસર ત્યાં સૌથી વધારે જોવા મળી શકે છે.
જો, સૌરાષ્ટ્ર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે આનો મતલબ શું? આનો મતલબ એ છે કે તંત્રને સાવધાન રહેવા માટે કહી દેવામાં આવ્યું છે અને કોઈ પણ નુકસાન માટે તૈયાર રહેવાની સૂચના પણ અપાઈ ગઈ છે.
જો વાત કરીએ તો અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, આ બધા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની પૂરેપૂરી સંભાવના છે. અને એટલું જ નહીં, અમુક વિસ્તારોમાં તો અતિભારે વરસાદ પણ વરસી શકે છે, જ્યારે મોરબી અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી છે.
હવે સૌરાષ્ટ્રથી આગળ વધીએ દક્ષિણ ગુજરાત તરફ, જ્યાં પરિસ્થિતિ સૌથી વધુ ગંભીર લાગી રહી છે અને હવામાન વિભાગે ત્યાં સૌથી મોટી ચેતવણીઓ આપી છે.
દક્ષિણ ગુજરાતમાં તો જુઓ, રેડ અને ઓરેન્જ એમ બંને અલર્ટ જાહેર કરાયા છે. આનો સીધો મતલબ એ છે કે અહીંયા ભારે નુકસાન થવાની પૂરી સંભાવના છે અને લોકોએ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. અહીંયા સૌથી ગંભીર પરિસ્થિતિ વલસાડ જિલ્લામાં છે, જ્યાં રેડ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદની પૂરી શક્યતા છે. એના પછી નવસારીમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે સુરત, તાપી, ડાંગ અને ભરૂચમાં મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
ચાલો, હવે વાત કરીએ મધ્ય ગુજરાતના જિલ્લાઓની. અહીં પણ વરસાદની અસર જોવા મળશે.
મધ્ય ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કરાયો છે, જેનો મતલબ છે કે હવામાન પર સતત નજર રાખવી ખૂબ જરૂરી છે. અહીંયા વરસાદની સાથે સાથે ગાજવીજ અને વીજળી પડવાનું જોખમ પણ રહેલું છે.
જેમ કે દાહોદ, પંચમહાલ અને વડોદરામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પણ હા, અમુક વિસ્તારોમાં અચાનક ભારે ઝાપડા પણ પડી શકે છે. જ્યારે અમદાવાદ, આણંદ અને ખેડા જેવા વિસ્તારોમાં છૂટોછવાયો હળવો વરસાદ રહી શકે છે. અને હવે છેલ્લે ઉત્તર ગુજરાત અને કચ્છમાં હવામાન કેવું રહેશે, ચાલો એના પર પણ એક નજર કરી લઈએ. જો કચ્છની વાત કરીએ તો આગામી 24થી 48 કલાક વાદળછાયું વાતાવરણ રહેશે અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ બધી આગાહીને ધ્યાનમાં રાખીને હવે સૌથી મહત્વની વાત કે આપણા ગુજરાતના ખેડૂત ભાઈઓએ શું સાવચેતી રાખવી જોઈએ? જુઓ, આ કમોસમી વરસાદ શિયાળુ પાક માટે એક મોટો ખતરો બની શકે છે. ખાસ કરીને ઘઉં, ચણા અને જીરું જેવા પાકને આ માવઠાથી નુકસાન થવાની પૂરેપૂરી ભીતિ છે. તો આ નુકસાનને ટાળવા માટે ખેડૂતો શું કરી શકે છે? સૌથી પહેલું, જે ઊભા પાક છે એને બચાવવાની વ્યવસ્થા કરો. બીજું, ખાતર અને બિયારણ જેવી વસ્તુઓ ખુલ્લામાં ન રાખો, એને ઢાંકીને કોઈ સુરક્ષિત જગ્યાએ મૂકી દો. અને ત્રીજું, બટાકા જેવી જણસોનો સંગ્રહ બરાબર રીતે કરો. તો મિત્રો, તમારા જિલ્લામાં અત્યારે હવામાન કેવું છે? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી બીજા લોકોને પણ જાણકારી મળે. દોસ્તો, આ ખાલી હવામાનની આગાહી નથી, પણ આપણા ખેડૂતો માટે એક ચેતવણી છે. એટલે આ જરૂરી માહિતીને બને એટલા લોકો સુધી પહોંચાડો, શેર કરો, જેથી દરેક જણ સમયસર સાવચેતીના પગલાં લઈ શકે. સાવચેત રહો અને સુરક્ષિત રહો.